નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સુધીની અગત્યના સમાચાર લઈને. તો જો આજના મોરબીના અગત્યના સમાચારની આપણે વાત કરીએ તો માળિયા પોલીસની ટીમ ખીરઈ ગામે દારૂની રેડ પાડવા ગઈ હતી ત્યારે દારૂ પણ મળ્યો હતો. ત્યારે ધરપકડ ટાળવા માટે ત્યાંના લોકોએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો, જેમાં છ પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા છે, જેમાં સાત મહિલા સહિત નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા વેરો બાકી હોય તેવા આસામીઓને કાર્યવાહી કરવામાં આવી છે, તો બીજી તરફ જે લોકો વેરો ભરવા માટે આવી રહ્યા છે તેઓ પણ પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયા જેટલા સમયથી મોરબી મહાનગરપાલિકાની વેરા શાખામાં સર્વરના દાંધિયા છે, જેથી લોકોને હાલાકી ભોગવવી પડે છે. વીસીપરાની સનરાજ પાર્કમાં બે મહિનાથી પાણી ન મળતું હોવાની રાવ સાથે સ્થાનિક મહિલાઓ મહાપાલિકામાં આજે રૂબરૂ રજૂઆત કરવા માટે ગઈ હતી. મોરબીમાં રસ્તે રઝળતા ઢોરની ડબ્બે પૂરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ખાનગી કોન્ટ્રાક્ટર કામગીરી ન કરતા હોવાથી કોન્ટ્રાક્ટ રદ કરી અને મહાનગરપાલિકાએ જાતે કામગીરી છે તેના માટેની શરૂ કરી દીધી છે. આજે મહાનગરપાલિકા દ્વારા ભક્તિનગર સર્કલથી ઉમિયા સર્કલ સુધીના રોડની પસંદગી કરી અને જેસીબી દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે અત્યારે ટ્રાફિકની સમસ્યાને કેન્દ્રમાં રાખી અને દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા છે તે હળવી બનશે. તો ચાલો, આ હતી આજની મોરબીની અગત્યની માહિતી. અને તેની સાથે સાથે જો આજની એક સરસ મજાની વાત કરું તો ક્યારેય તમે કોઈનું સારું કામ ન કરી શકો તો ક્યારેય કોઈનું કામ ખરાબ કરવાનું વિચારવાનું પણ નહીં. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે આજની મારી મોરબીની અપડેટ હું પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.